આધાર પુરાવા વગરની સિમેન્ટના જથ્થા સાથે એક ઇસમને પકડી પાડતી એલસીબી. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી પશ્ચિમ કચ્છ ભુજનાઓએ આધાર પુરાવા વગરની ચીજ વસ્તુની થતી હેરફેર રોકવા તથા આવી પ્રવૃત્તિ કરતા ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ, જે અનુસંધાને એલસીબી પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ ઇન્સ્પેક્ટર એસ.એન. ચુડાસમા સાહેબ તથા police sub inspector TB Rabari સાહેબ તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર HR Jethi સાહેબનાઓએ લોકલ ક્રાઇમ બ્રાન્ચના માણસોને આધાર પુરાવા વગરની ચીજ વસ્તુની થતી હેરફેર રોકવા તથા આવી પ્રવૃત્તિ કરતા ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ હતી. જે સૂચના મુજબ લોકલ ક્રાઇમ બ્રાન્ચના એએસઆઈ અનિરુદ્ધસિંહ રાઠોડ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્ર રાવલ, શક્તિદાન ગઢવી તથા મહિપાલસિંહ પુરોહિતનાઓ ભુજ તાલુકા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્ર રાવલ તથા શક્તિદાન ગઢવીનાઓને સંયુક્ત રીતે ખાનગી રાહે બાતમી હકીકત મળેલ હતી કે કોટકી ગામ બાજુથી ભુજ તરફ એક અશોક લેલેન્ડ કંપનીની ટેપો ગાડી, જેના રજિસ્ટ્રેશન નંબર GJ 12 CT 1207 વાડીમાં બિલ કે આધાર પુરાવા વગરના સિમેન્ટ થેલી ભરી ભુજ તરફ વેચાણ માટે આવી રહેલ છે. જેથી મળેલ હકીકત અંગે તુરંત જ વર્કઆઉટ કરી તપાસ કરતા રામજી શિવજી મહેશ્વરી, ઉંમર વર્ષ 35, ધંધો કડિયાકામ, રહે છપરીવાસ, કોટકી, તાલુકો ભુજવાડાના કબજાના વાહનમાંથી પ્લાસ્ટિકના થેલા નંગ 60માં લૂસ સિમેન્ટ ભરેલા મળી આવેલ હોય, જે બાબતે કોઈ બિલ કે આધાર પુરાવા માંગતા મજકૂરે કોઈ આધાર પુરાવા રજૂ કરેલ નહીં. જેથી મજકૂર ઇસમના કબજામાંથી મળી આવેલ તમામ મુદ્દામાલ શક પડતી મિલકત તરીકે બીએનએસએસ કલમ મુજબ કબજે કરી મજકૂર ઇસમને બીએનએસએસ કલમ મુજબ અટક કરી આગળની કાર્યવાહી માટે માનકુવા પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ. કબજે કરેલ મુદ્દામાલ લૂઝ સિમેન્ટની થેલા નંગ 60, કિંમત રૂપિયા 12,000, અશોક લેલેન્ડ કંપનીની બદા દોસ્ત ગાડી રજિસ્ટ્રેશન નંબર GJ 12 CT 1207, કિંમત રૂપિયા 4 લાખ. પકડાયેલ ઇસમ રામજી શિવજી મહેશ્વરી, ઉંમર વર્ષ 35, ધંધો કડિયાકામ, રહે છપરીવાસ, કોટકી, તાલુકો ભુજ.